સુરત ના બમરોલી વિસ્તારમાં પાલિકાની આરોગ્ય ટીમનું દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ. ચેકિંગમાં એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવી. ઘણી દુકાનોમાંથી અખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી હતી. અલગ અલગ દુકાનોમાં આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું. દુકાનો અને લારીઓ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ મળી આવી હતી. આરોગ્ય ટીમે માત્ર દુકાનદારોને ચેતવણી આપી સંતોષ માન્યો. અત્યાર સુધી આ એક્સપાયરી થયેલી આઈસ્ક્રીમ ઘણા આરોગી ગયા હશે.
મારું નામ દિનેશ ડોડિયા છે, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં. આજરોજ અમારા સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ. સંસ્થાઓ, લારીઓ તથા અ, અમુક પ્લાસ્ટિક, અ, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટવાળી હતી, જે- જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અ, અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
જે એક્સપાયર ડેટ રાખવામાં આવશે તો એના
તે બાબતમાં અત્યારે દુ- દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવું આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.